આપની સમક્ષ આહારના ઘટકો વિશે થોડી માહિતી આપીશું, તે તમે ધ્યાનથી સાંભળો. હવે મારી મિત્ર અમીષા તમને આહાર વિશે.
આહાર આહાર એટલે શું? આહાર એટલે ખોરાક. જે ખોરાક તમે લો છો તેમાં અમુક ઘટકો રહેલા છે જેને પોષક દ્રવ્યો કહે છે, જેવા કે કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન, ખનિજ ક્ષાર જેવા પોષક દ્રવ્યો રહેલા છે. હવે આગળની માહિતી મારી મિત્ર નીલમ તમને કાર્બોદિત વિશે જણાવશે.
હું કોણ? કાર્બોદિત. હું તમને શક્તિ આપવાનું કામ કરું છું. હું તમને શામાંથી મળું તમે જાણો છો? ઘઉં, ચોખા, બાજરી, મકાઈ, બટાકા, શક્કરિયા, કેરી, તરબૂચ, શેરડી, પપૈયું અને વગેરે તરબૂચમાંથી મળું છું અને વગેરે વગેરેમાંથી મળું છું. હવે મારી મિત્ર પ્રોટીન વિશે વનિતાબેન તમને સમજ સમજ.
હું કોણ? પ્રોટીન. હું તમને કઠોળમાંથી મળું છું, જેમ કે ચણા, મગ, તુવેર દાળ, અડદ વગેરે. માંસ, માછલી, ઈંડા વગેરેમાંથી મળું છું. જો હું ના હોય તો તમારા વાળ ફિક્કા પડી જાય, મોઢું ફૂલી જાય અને જાડા થઈ જાય. જો તમે મને ન ખાવ તો તમે તમારી વૃદ્ધિ અટકી જાય અને તમે ઠીંગણા રહી જાઓ. હવે આગળની માહિતી મારી બેનપણી કાજલ તમને ચરબી વિશે સમજ આપશે.
હું કોણ? ચરબી. કાર્બોદિત કરતા બમણી શક્તિ આપું છું. તમને ખબર છે હું શામાંથી મળું છું? ઈંડા, માંસ, માછલા, દૂધ, ઘી, પનીર, માખણ, મલાઈ, સરસવ, કપાસ, સોયાબીન, મગફળી વગેરેમાંથી મળું છું. જો તમે મને બહુ ખાશો તો તમારું પેટ અશોક સરના જેવું થઈ જશે. હવે મારી બેનપણી ભારતી વિટામિન વિશે થોડી માહિતી આપશે.
હું કોણ? Vitamin. Vitamin A, vitamin A, vitamin B, vitamin C અને વિટામિન ડી. વિટામિન એ આંખો અને ત્વચા માટે જરૂરી છે. વિટામિન બી શરીરના સ્નાયુઓ મજબૂત રાખે છે. વિટામિન સી શરીર રોગો સામે રક્ષણ આપે છે અને પેઢાને મજબૂત રાખે છે. વિટામિન ડી હાડકાં અને દાંત બંધારણ માટે જરૂરી છે. હવે હું તમને ગાજર, લીલા શાકભાજી, ફળો, સૂર્યપ્રકાશ વગેરેમાંથી મળું છું. હવે મારી વૈભવી બેન ખનિજ ક્ષાર વિશે થોડી માહિતી આપશે.
હું કોણ? ખનિજ ક્ષાર. ખનિજ ક્ષાર એટલે કે કેલ્શિયમ, આયોડિન, આયર્નમાંથી મળું છું. હું તમને હું તમને દૂધ, ઈંડા, માછલી, લીલા પાંદડાવાળા શાકભાજીમાંથી મળું છું. જો તમે મને ના ખાવ, જો હું ન હોય તો તમને ગોઈટર ગોઈટર એનિમિયા જેવા રોગો થાય છે. શરીરના યોગ્ય વિકાસ અને સારા સ્વાસ્થ્ય માટે ઉપયોગી છું.